નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના sonagadh ગામમાં કાર અને rixa વચ્ચે akasmatમાં બે વ્યક્તિને ija થઈ હતી. રિક્ષાને ટક્કર માર્યા બાદ કાર પુલ પાસે 15 ફૂટ નીચે ખાબકી હતી. sonagadhના પુલ પાસે આજે કાર અને rixa વચ્ચે akasmat થતાં કાર પુલ પાસે 15 ફૂટ નીચે ખાળિયામાં ખાબકી હતી. akasmatની આ ઘટનામાં બે વ્યક્તિને ija થતાં તેમને સારવાર માટે sihorના સરકારી દવાખાને લઈ જવાયા હતા. akasmatમાં બંને વાહનોને પણ નુકસાન થયું હતું.